સુરતની વરાછા પોલીસે પાંચ લાખ બાસઠ હજારની મંગલ ક્રેડિટ અને ફિનકોર્પ લિમિટેડ નામની બેંકમાંથી ગોલ્ડ લોન લઈ અને ગોલ્ડ ન જમા કરાવીને છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝોન એક એલસીબી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના પોલીસ કમિશનર સેક્ટર વન તથા પોલીસ કમિશનર આલોક કુમાર ઝોન વનના સુરત શહેરના નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી અને તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતની એલસીબી શાખાની પોલીસ માણસોને સંયુક્ત આધારે બાતમી મળી હતી કે દેવરાજ હરિપુરા નામનો વ્યક્તિ સરથાણા જકાતનાકા પાસેથી સુરતમાં, જેનું મૂળ વતન ઘોડાવદર છે, તે ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ રવિભાઈ કરજણિયાના સદર રોનક હીરપરાના વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવી હતી અને આરોપી મહાલક્ષ્મી ફાઇનાન્સમાં ચાલતી રૂપિયા પાંચ લાખ બાસઠ હજારની ગોલ્ડ લોન ફરિયાદીની બેંકમાં ટ્રાન્સફર કરવાની વાત કરીને ફરિયાદીને પોદાર આર્કેડમાં આવેલ મંગલ ક્રેડિટ અને ફિનકોર્પ લિમિટેડ નામની બેંકમાંથી પાંચ લાખ બાસઠ હજારની ગોલ્ડ લોન મેળવી ને મહાલક્ષ્મી ફાઇનાન્સમાં રાખેલ ગોલ્ડ ફરિયાદીની બેંકમાં જમા નહીં કરાવ્યા હતા અને ફરિયાદીની બેંકમાંથી મળેલ ગોલ્ડ લોનના રૂપિયા પાંચ લાખ બાસઠ હજાર લઈને ફરાર થઈ ગયો હતો અને છેતરપિંડી આચરી હતી. આ ગુનાનો ભેદ પોલીસે ઉકેલો, રિપીટ, આ ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે અને Surat local crime branch L C B પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.